Jasdan માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ એકવીસ એપ્રિલને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો શનિવાર કરતાં આજે આવક ઓછી જોવા મળી રહી છે. બે હજારથી એકવીસો ગુણી આસપાસની આવક આજે જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી એકાશી બે ચુમ્માળીસ બે ચારસો ચુમ્માળીસ બે ચારસો અઢાર અઢાર બે બાવીસ વીસ વીસ કા તને હું છું
મેં કીધું બેતાલીસ પચાસ છે.
કેટલા? તેતાલીસ પચાસ.
ચાર હજાર ચારસો ને વીસ રૂપિયા સુપરમાલ.
બેતાલીસ પચાસ એટલું જ આવશે.
હાલો ભાઈ, જોઈન લેજો, કારણ કે રિક્ષા વાળો ઠલવી ગયો છે, હું હાજર નહોતો. જોઈન લ્યો, હાલો.
એ જે હોય હવે ચાર હજાર. હાલો ચાર હજાર.
આ લખી નાખ હાલ. મારામ છે. રિક્ષા વાળો આવીને ઠલવીને વીએ ગયો છે, હું હાજર નહોતો.
શેઠ આપણે હાલે જોવો છો
તમારે જોઈન લઈ લ્યો, હાલો.
હાલો રમેશ મામા.
ત્યાં હોય તો થોડું ઘણું
પેલા ચાર હજાર ચાર ચાર
નહીં,
કેટલા છે આવા?
બે હજાર સોળ બે અડતાલીસ પચાસ પંદર સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી બે એકતાલીસ બે હજાર સોળ બે અડતાલીસ પચાસ પંદર સાઠ પાંચ સાઠ એકતાલીસ સાઠ સિત્તેર એંશી એકાશી બે બેતાલીસ બે હજાર સોળ અઢાર બેતાલીસ અઢાર જીરા કિસાન
દેખાય. બેતાલીસ અઢાર. આ રસિકભાઈ લાલા
બેતાલીસ પચાસ બેતાલીસ પચાસ હાલી ભલે
આ રિક્ષા વાળો ઠલવી.
ચાર હજાર બસો ને અઢાર રૂપિયા મીડિયમ માલ.
પચાસ પચાસ તેતાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી એકાશી બે ચુમ્માળીસ બે હજાર સોતેર અઢાર બે બાવીસ તેતાલીસ પચાસ તેતાલીસ પચાસ પચાસ ભલે પચાસ એ તેતાલીસ પચાસ પચાસ એક
હે? હાલ્યો. નહીં. એટલે તમે દ્યો ને.
બાબુભાઈ યુવરાજભાઈ રઘુવીર છે. આ તેતાલીસ હાલ જે હોય હવે. હાલે રમલા તેતાલીસ તેતાલીસ
એક તારું જ આવશે હો રમેશભાઈ, કદાચ એક બાસકું બાસકું હોય તો ભલે. ખેડૂત એમ કે છે, જો આ રહ્યો.
એક તારું એક તારું જ છે.
હે, તો આ કેમ ખરાબ નીકળ્યા ભઈલો ભાઈ કાઢે છે.
ભલે તેતાળીસ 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 એક બેતાલીસ પચાસ બેતાલીસ પચાસ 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 ભલે પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી પંચાવન તેતાળીસ તેતાળીસ આ છૂટો તમ તાર એમાં આંચકા મારીમાં.
તમ તાર જોઈ લો, એક ધારું એટલે એક ધારું હોય.
એટલે એક જરાક જ છે હો, ખરેખરી માલ સારું છે.
તેતાલીસ હો થયા ને એક કે
હા એક
Kishan એ આવતા રહેજો આ બાજુ. હા ભાઈ, એ રૂપિયા થોડો ઘણો આમાં ચાર્જ નાખે.
ચાર હજાર ત્રણસો ને એક રૂપિયો મીડિયમમાં, દાણો સારો.
હાલો બાપા, લખો.
પચાસ એક પંચાવન સાઠ એકસઠ પાંઠ સિત્તેર ઉભો રહે ના ભાઈ, એવા છે ભાંગી નાખું એમાં. સાઠ એકસઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાશી બે નવ ચુમ્માળીઓ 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 બે ચાર અઢાર બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એંશી એકાશી બે નવ પિસ્તાળીઓ પિસ્તાળીઓ
ભાઈ ભાગો. તો નહીં, તો નહીં. હા, એ તો ભાઈ આ તો બજારની પિસ્તાલીસો રૂપિયા અંબિકા.
ચાર હજાર પાંચસો રૂપિયા પૂરા સુપરમાલ.
હજાર એટલે એ રેવા જ નહીં ભાઈ.
કાંઈ નહીં, સુપરમાં વી આવવાનું.
તેતાલીસ તેતાલીસ હાલ રમેશ કાકા તેતાલીસ બે ચાર ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી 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 તેતાલીસ એંશી એંશી રમા એક બે નવ એકાણું બાણું ચુમ્માળીસ બે છ સોતેર અઢાર બે બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ એકસઠ પાંઠ સિત્તેર એકોતેર સિત્તેર સિત્તેર કરો એમાં અરે બધું
લખો લખો લખો.
એક નંબર હો.
આ મામા હું
ચાર હજાર ચારસો ને સિત્તેર રૂપિયા સુપરમાલ.
બેટા ધક્કો મારીમાં તેતાલીસ હો હલે કુપલા તેતાલીસ
હલો રમેશ કાકા.
તેતાલીસ બેટા
ભાઈ, ના ના, હું તમતા જેના હોય ને આપી દો, વાંધો નહીં.
રમેશ કાકા જોવો તો હાલ છે તમારે તેતાલીસ.
જેના હોય ને આપો.
રમેશ કાકા તેતાલીસ બેતાલીસ બેતાલીસ હો બે ચાર ચાર બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર તેતાલીસ હો તેતાલીસ હો બે ચાર અઢાર બે પચાસ પચાસ.
રાજુભાઈ લખજો.
કીધું રાજુભાઈ.
ચાર હજાર ત્રણસો ને પચાસ રૂપિયા મીડિયમ સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર હાલ ચાર હજાર એકસો રૂપિયાથી લઈને ચાર હજાર પાંચસો રૂપિયા સુધી ચાલી રહ્યા છે. જનરલી બજાર ઢીલા જોવા મળી રહ્યા છે.